મળતી માહિતી અનુસાર સમગ્ર ગુજરાતમાં શિક્ષણ વિભાગ ખાડે ગયું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે, ત્યારે આજ રોજ ઠાસરા તાલુકાના ડાકોરથી ચાર કિલોમીટર દૂર રણછોડપુરા પ્રાથમિક શાળાના આચાર્ય વિદ્યાર્થીઓને ભણાવતા ભણાવતા ગાયબ થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. ડાકોરના જ વતની બકીનાબેન મહેન્દ્રભાઈ પટેલ જે આચાર્યની પોસ્ટ ધરાવે છે, જેઓ છેલ્લા અગિયાર માસથી એટલે કે તારીખ છ દસ બે હજાર ત્રેવીસથી આજ દિન સુધી મેડિકલ રજા લઈ વિદેશ જતા રહ્યા છે. પ્રાથમિક શાળા રણછોડપુરામાં બે જ શિક્ષિકાથી વર્ગો ચાલતા હતા અને ત્રીસ વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, ત્યારે છેલ્લા અગિયાર માસથી બાળકોનું શિક્ષણ અંધકારમય બની ગયું હોય તેવું જણાય છે. અમારા મીડિયાના પ્રતિનિધિ દ્વારા શાળાની મુલાકાત લેતા આજ સવારની સ્કૂલમાં માત્ર સોળ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા હતા અને જાણવા અનુસાર ધોરણ ત્રણ, ચાર અને પાંચ બંધ હાલતમાં છે. શું ખરેખર ઠાસરા ટીપીઓ દ્વારા મેડિકલ લીવ મંજૂર કરાઈ? તેમને પગાર ન મળતો હોવાનો પણ બીજો શિક્ષિકા દ્વારા ગણગણાટ કરવામાં આવ્યો હતો. તો શું બધું લીગલ છે? શું તંત્ર મેડિકલ લીવ વિદેશ જવા ડોક્ટરી સર્ટિફિકેટ દ્વારા આપી શકે? આટલા માસથી રજા પર આ શિક્ષિકા ઉતર્યા છે તો તેમની જગ્યાએ બીજી શિક્ષિકાને કેમ મૂકવામાં આવ્યા નથી? એવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. તેમજ ત્રીસ બાળકોના ભવિષ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા છે, તો તેના જવાબદાર કોણ? જો પાયાના જ શિક્ષણનો અભાવ હોય તો વિદ્યાર્થીઓ ઉચ્ચતર શિક્ષણ કેવી રીતે મેળવી શકે? આમ ખેડા જિલ્લાની વાત કરીએ તો આવા અંતરિયાળ વિસ્તારોમાં આવેલ પ્રાથમિક શાળાના શિક્ષકોના મસમોટા કૌભાંડો બહાર આવી રહ્યા છે. શું ઠાસરાના ટીપીઓ અને ખેડા જિલ્લાની શિક્ષણ કચેરીમાં બેઠેલા શિક્ષણ અધિકારીઓ આવી જ રીતે શિક્ષકોનો કરશે ઢાક પીછોડો? સરકાર શિક્ષણ ક્ષેત્રે કરોડો રૂપિયા ખર્ચી રહી છે તો સરકાર આ બધી બાબતોથી વાકેફ નથી? આવા અનેક સવાલો થઈ રહ્યા છે અને જોવા જઈએ તો શાળા પ્રવેશોત્સવમાં લખલૂટ ખર્ચ કરી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓને ભણાવવાની ફરજ કોની? વિદ્યાર્થીઓને હિત સાથે ચેડા કેટલી હદ સુધી વ્યાજબી? હવે જોવું રહ્યું ખેડા જિલ્લાના શિક્ષણ અધિકારી આ અંગે કેટલા અંશે કાર્યવાહી કરે છે. Bureau chief Amit Parekh, Azad media live, Kheda.